Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આમ તો ચોમાસા બાદ ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની ખેંચતાણ જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા એકાદ મહિનાથી કોડીનાર સહિત સમગ્ર જિલ્લામાં ડીએપી ખાતરની અછત સર્જાતા ખેડૂતો ઠેર ઠેર ભટકી રહ્યા હતા અને આજે મહિના બાદ કોડીનાર ખાતર ડેપોમાં ડીએપી ખાતરની ગાડી આવતા ખેડૂતોએ રીતસરની પડાપડી કરી હતી. વહેલી સવારે જ પાંચ વાગ્યાથી મહિલાઓ સહિત ખેડૂતોની કતાર લાગી હતી અને વહેલી સવારે પાંચ વાગ્યાથી મહિલાઓ સહિત ખેડૂતોની કતાર લાગી હતી. જોકે વહેલી સવારે આવવા છતાં છેલ્લા કેટલાક દિવસોથી ધક્કા ખાવા છતાં ખેડૂતોને ખાતર ન મળતા ખેડૂતોમાં કકળાટ જોવા મળ્યો હતો. એક તરફ ખેડૂતોને પોતાના રવિ પાકનું વાવેતર કરવાનો સમય વધી રહ્યો છે ને અને ઘઉં, શેરડી, ચણા સહિતના પાકોના વાવેતરમાં વિલંબ થઈ રહ્યો છે. ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે માંડ મહિના બાદ ડીએપી ખાતરની ગાડી આવતા ખેડૂતો વહેલી સવારથી જ ઉમટી પડ્યા અને જાણે ખાતર લેવા માટે ખેડૂતોનો મેળો ભરાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. જોકે ગત અઠવાડિયે કૃષિમંત્રીએ જાહેરાત કરી કે આગામી દિવસોમાં ખાતરની ખેંચતાણ ન રહે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે, પરંતુ મંત્રીના નિવેદન બાદ પણ ગીરના ખેડૂતો દર દર ભટકી રહ્યા છે અને પોતાના પાકના વાવેતરમાં મોડું થઈ રહ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
હું પંદર દિવસથી ખાતરને ડીએપી ખાતરની રાહ જોઈને બેઠો છે, પણ અત્યાર સુધી કંઈ મળ્યું નથી. આવીને આવું લગભગ અત્યારે પણ અમે લાઇનમાં લગભગ પાંચ વાગ્યાના બેઠા છે અને એક એક બે બે બાચકા આપે છે. અત્યારે એક એક બે બે બાચકાથી ખેડૂતોને થાય એવું પોઝિશન નથી. સિત્તેર વીઘા જમીન છે અને મારે ઓછામાં ઓછું ત્રીસ વીસ બાસકાની જરૂર છે. વીસ બાસકાની જરૂર છે, તો પણ એ છતાંય મળતું નથી. આજે રોજની ગાડી અહીંયા આવે છે સંઘમાં, તાલુકા સંઘમાં રોજની ગાડી આવે છે, પણ ખાતર બધું પૂરતું મળતું નથી.
મારું ગામ કુવાટીંબી. હું અહીંયા ખાતર, મારું ગામ કુવાટી, મારું નામ કાનજીભાઈ જયસિંહભાઈ જાદવ. હું અહીંયા શુક્રવારના દિવસનું ખાતર લેવા આવું છું, બરોબર. શુક્રવારના દિવસે ગાડીમાં દોઢસો બોરી હતી, તેમ છતાં પણ ખેડૂતોને ન દીધી. અમે ટાઈમે અહીંયા કાંઠા ઉપર ગયા તો એ લોકો એમ કીધું કે આના બિલ બની ગયેલા છે, બરોબર. તો શુક્રવાર પછી શનિવાર, રવિવાર ને આજે સોમવાર, આજે ગાડી આવેલી છે, બરોબર. એનું એનું વિતરણ ચાલુ છે અને સોમવાર પછી પણ હજી પણ ખાતર અમારે મળવા પાત્ર થતું નથી, એટલો અમને અંદાજ લાગે છે જે મારે ચાર બોરી ખાતર જોઈએ છે. અને અમારે અત્યારે વીસ દિવસ અમે ઘઉં ઘઉંની અંદર અમે લેટ થયેલા છે, બરોબર. પેલો મુદ્દો તો એ થાય છે. બીજા નંબરમાં ખાતર મળતું નથી. એમ કહે કે ખાતર અત્યારે છે નહીં અમારી પાસે, તો ખાતર જાય ક્યાં? સરકાર ખાતર બનાવતી નથી. અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે ગંભીરમાં ગંભીર પરિસ્થિતિ ખેડૂતોની કરી દીધેલી છે.
ડીએપી કાળું ખાતર લેવા માટે અમે ત્રણ દિવસ ત્યાં આવીએ છીએ. રવિવારે બંધ હતું એટલે નતા આવ્યા, નકર શુક્રવારે આવ્યા, ગુરુવારે ગાડી આવી હતી, શુક્રવારે પાંચ વાગે આવી જવાનું, નવ વાગ્યા સુધી રાહ જોવાની, પછી ઘરે જવાનું.
શુક્રવારના દિવસે.
શનિવારે એમ થયું, રવિવારે બંધ થયું ને આજે આવ્યા છે પાછા. પાંચ પાંચ વાગ્યાના આવીએ છીએ ને હેરાન થઈએ છીએ. ખેડૂતને હેરાન જ કરે છે સરકાર.
પાસે દસ વીઘા જમીન છે ને મારે સરદારનું બે થેલી કે ત્રણ થેલી ખાતર જોઈએ, સરદારનું ડીએપી. એના માટે આ જમીન દસ દિવસથી તો ઘઉં લેટ થયા, તૈયાર છે જમીન, બધું છે, પણ ખાતર વિનાનું રહ્યા છે. એવી આશા છે કે ગાડી આવી મળી જાય કે ન મળે, હવે એ તો પછી ખબર પડે.
Reporter Dhaval Chudasama, Matrubhumi news, Kodinar.